તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે Vijay rupani સાહેબનું એમ કહેવાય છે કે મોત થયું છે. ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એમાં Vijay Rupaniના બેસણાની અંદર મોટા મોટા કલાકારો પણ પહોંચ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં કિંજલ દવેની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. દેશ વિદેશથી પણ બેસણાની અંદર આવ્યા હતા દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. Vijay Rupaniને અંતિમ યાત્રાની અંદર લાખો લોકો આવ્યા હતા દોસ્તો. દેશ વિદેશથી પણ આવ્યા હતા અને એ દિવસે જ્યારે અંતિમ યાત્રા નીકળી હતી એ દિવસે આખું રાજકોટ રડી પડ્યું હતું અને ઉપરથી વાદળ પણ રડી પડ્યું હતું દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે Vijay Rupaniનું એવડું મોટું નામ હતું કે વાત જ ના પૂછો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એક બેનની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. બેનનું એવું કહેવું છે કે મારા દીકરાને સપનું આવ્યું હતું Vijay Rupani સાહેબનું અને એ સપનામાં એમ કહેવાય છે કે વિજયભાઈ એમ કહેવાય છે કે ભગવાનના ઘરે જઈ રહ્યા હતા અને એનો દીકરો બોલાવી રહ્યો હતો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે અલગ અલગ તરહની ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે Vijay Rupaniનો બીજો પણ જન્મ થઈ ગયો છે, એવા પણ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી.
તો આ હતો આજનો વીડિયો.
ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.